વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
જી બોલો.
આપના પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો હતો પણ ત્યાર પછી પાછો ફોન લાગતો બંધ થઈ ગયો.
હા હા
આપને ત્યાં અત્યારે એક ફરિયાદી આવ્યા હતા રાઠોડ, તો આપ સાહેબ એવું કીધું કે હું ફરિયાદ ન લઈ શકું.
હા હા. એવું કાંઈ નથી કીધું મેં.
હરેશ રાઠોડ વાત કરું ડાઠાથી.
બોલો.
હવે વાતમાં એવું છે કે હમણાં કલાક પહેલાં ઓલા કાંઈક વીજળી ચેકિંગવાળા આવ્યા છે.
હા
એટલે વીજળી ચેકિંગમાં મારે કોઈ મીટર બીટર છે, દંડ ઉઘરાવા આવ્યા. ચેકિંગ વાળાને દંડ ઉઘરાવા સીધા આવીને મારા ઘરમાં ગળી ગયા.
હા હા
મારા મમ્મી ઉતરતા કે જાગો કે મહેમાન આવ્યા કે.
હમ
તો એ કે મારા મમ્મી કહે કે હું તમને ઓળખતી નથી, કે મારી કે 30,000 રૂપિયા તમારો દંડ આવેલો છે, તમે કે 30,000 રૂપિયા આપો.
હા હા
તો મારા મમ્મી કે સાહેબ અમારે તો એ કે બિલ મીટર છે ને તમે શેના પૈસા માંગો એ કે.
હમ
તો એ કે તમે આપો જ તે કે મીટર કાપી નાખો. મારા મમ્મી કે તો કાપી નાખો, છોકરા કોઈ ઘરે નથી કે.
હા.
અને કા 5 મિનિટ ઉભા રહો, મારા છોકરાને ફોન કરવો એ કે. તો તમે મમ્મી મારે તમે કેવા છો? તો કે દલિત છે, તો કે તમે જેટ પછી તો કરો, મને પૈસા આપી દો કે. મારા મમ્મી મને
નહીં ભાઈ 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 રાઠોડભાઈ, હું નથી માનતો તમારી વાત.
હા હા
હું તમારી વાત નથી માનતો.
તો કે ખોટું થોડું વસંતભાઈ બોલું.
હું હાસો માનતો જ નથી પણ
હવે મારા મમ્મીએ મને એવું કીધું. તો હું ફરિયાદ કરવા આવ્યો હતો, મને મકવાણા સાહેબે ના પાડી ડાઠા પોલીસને.
ફરિયાદ કરી દો. જાઓ. કા
મને કે ફરિયાદ હું ન લઈ શકું કે તમારા મમ્મીને બોલાવો કે.
તો હા તો જેની ભેગો બનાવ બીનો છે એને લેતો જવાય ને, તમારું કામ જવું છે?
તો હું મારા મમ્મીને બોલાવ્યો. એને લાવ્યો તો હું, તોય મને ના પડે કે ફરિયાદ હું નહીં લઈ શકું કે ફરિયાદ નથી લેવાની. મેં કંટ્રોલમાં ફોન કર્યો ભાવનગર, તો મને કે થોડીક વાર તમને ફોન કરું.
હા,
પછી ફોન આવ્યો મને કે તમે મહુવા કે આઈપીએસ સાહેબને મળી જવું હોય કે સવારે 11 વાગે કે.
કોણે કીધું એવું?
ભાવનગર કંટ્રોલમાં મને એવું કીધું.
ડાઠાના પોલીસ સ્ટેશનનો નંબર આપો.
0842
એક મિનિટ. હા
0842
હા,
28 33 33.
બરાબર. કોણ છે psi?
Makwana સાહેબ છે.
વાંધો નહીં.
હા
શું નામ તમારું કીધું?
હે
તમારું નામ શું કીધું?
હરેશ.
હરેશભાઈ રાઠોડ.
હા.
હા.